રાજ્યમાં 2 વર્ષમાં 307 સિંહોના મોત થયા. આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાના સવાલ પર સરકારે જવાબ આપ્યો. 268 સિંહોના કુદરતી રીતે મૃત્યુ થયા, જ્યારે કે 39 સિંહના અકસ્માતે મૃત્યુ થયા હોવાની વાત સરકારે કરી છે. રાજ્યમાં કુલ 2 વર્ષ દરમિયાન 307 સિંહોના મોત થયા છે અને 268 સિંહોના કુદરતી રીતે અને 39 સિંહના અકસ્માતે મૃત્યુ થયા છે. આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાએ આ સવાલ કર્યો હતો, જેના પર સરકારનો જવાબ. રાજ્યમાં 2 વર્ષમાં 307 સિંહોના મોત થયા. આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાના સવાલ પર સરકારે જવાબ આપ્યો. 268 સિંહોના કુદરતી રીતે મૃત્યુ થયા, જ્યારે કે 39 સિંહના અકસ્માતે મૃત્યુ થયા હોવાની વાત સરકારે કરી છે. રાજ્યમાં કુલ 2 વર્ષ દરમિયાન 307 સિંહોના મોત થયા છે અને 268 સિંહોના કુદરતી રીતે અને 39 સિંહના અકસ્માતે મૃત્યુ થયા છે. આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાએ આ સવાલ કર્યો હતો, જેના પર સરકારનો જવાબ.